જોત તો ખરી કાયદેસર જો વાઘા શીખી બોલાવેલા. અરે ભાઈ, જોઈ છે પાણી વહી જાય નહીં. કઈ પકડી લીધું ફાઇનલી. જીગાએ વેખલું પકડ્યું, કઈક અલગ પ્રકારનું જ છે જો. હે, મોઢું ફાડી નાખ્યું આનું પેટમાં. રાતનો તમને નજારો બતાવું તો આ રીતની છે ને લાલ ને જો લીલી થાય એ રીતની લંગર લાઈટ રાખવી પડે. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો સ્વાગત છે આજનું મસ્ત મજાના દરિયાના વ્લોગ વિડીયોની સાથે. સવારના 6 વાગ્યા પહેલાં તો આપણે લંગર ઉપાડ્યો, કારણ કે રાતનો ભારે વાવડો થઈ ગયો હતો, તોફાની વાવડો. તો આ શું શું એક્ટિવિટી કરવાના છે એ રવિભાઈ બતાવશે બધા.
આપણે વાડે ઓલું મુકાવ્યું, ઓલું મુકાવીને માછલા આવીએ તમને દેખાડ્યું, 12 વાગે ઓલું ઉપાડ્યું.
હા, બરાબર. તો જવાનું ભૂલતા નહીં, ખાસ કન્ટિન્યુ રહેજો.
ને વાવડો તો છે જ હો, વાવડો તો દેખાડા આમ ઠીકે બધા ઠીકે.
વાવડો બતાવે, ઊભો થઈને બતાવે
વાવડો તો છે જ, તમારા મનમાં એવું હોય કે વાવડો નથી.
વાવડો કાયદેસર બાકા શીખી બોલાવે. જો
અઠો અમે છે ને હાવ લાસામાં જ રહ્યા. લાસામાં એટલે જાણે નદીમાં જ હતા.
અત્યારે ખબર પડી કે દરિયામાં આવી જાય, બરાબર.
હા, અત્યારે ખબર પડી.
ને મસ્ત મજાનું વાતાવરણ છે ને, સુરજ દાદા વિગ્યા નથી. કેવું લાગે તમને? વિગ્યા નથી ને? નથી વિગ્યા ભાઈ.
ના, એ હાથ ને 5 વે ઉગે.
હાથ ને 5 બે ઉગે એટલે વાત છે ને, બે બે જર્સી પહેરીને ત્યાં એની એક જ પહેરી, કારણ કે એ છે ને 5 વાગ્યાનું ઉઠીને જીમ કરે, કસરત, બોડી બનાવો, ઠંડીમાં સેહત અચ્છી રહેગી.
મેં તો એક જ પહેરી. અમે જીમ કરતા હતા, જીમ.
આજ અમારે ટેન્ડલ આ લોકોને ઈચ્છા કે તમારે જીમ કરવું નથી, જીમ
ના ભાઈ, અમારો ટાઈમ છે. અમે
લાવતો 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 આ પછી વહેલી બધાની વહેલી ઉઠી
ઉઠીને જીમ હાથ વાગે કરવાનું.
પાછો તો બે બે ગાંઠિયા ખાઈને, ગાંઠિયા ખાઈને જીમ અમારી
બે બે પેકેટ ગાંઠિયા ખાઈ ગયો ને પછી જીમ
ગાંઠિયા ખા નહીં,
છે 500.
હાવ હે નતા ખાધા.
ગાંઠિયા નતા ખાધા, એ ખોટું બોલો. ઉઠીને ડાયરેક્ટ મોઢું ધોઈને, મોઢું ધોયા વિનાનું કરતો હતો.
એને વિઠાડે છો અમે વિઠાડે છો.
એને છે ને અમે ઉઠાડીએ, હાલ ભાઈ કસરત કરવી ને
હા, એમ આમ હોય ભાઈ, હાલી ભાઈ હાલી, એમ તને ઉઠાડવો પડે
આવ ખોટું, આવ ખોટું,
હું મન ઘડી પછી બધાની
તોય કે હું
આવ ખોટું.
વહેલી ઉઠી ને હાવ ડન પીલવાસ મંડે, 4-5 પી લે ને તો હાથ ધમણ થઈ જાય, પછી ગાંઠિયા ખાઈ લે.
જો ભાઈ, તમે કોઈ દી ડન ન પીલા હોય, કોઈ દી કસરત ન કરી હોય તો શું થાય એ તમે કમેન્ટમાં કહેજો. આ ભાઈ કે મને બધું દુખે દુખે તો કરી દે.
ફેંકે જ ભાઈ, ફેંકે જ. આવ ફેંકવાનું ચાલુ કરી દીધું અવાર અવારમાં.
આપણા વિડીયોમાં રિયલ જ આવી છે બધું, કઈ એઆઈ દ્વારા બનાવેલું નથી. હા, એડિટ તો કરતા જ નથી, એમનો ડાયરેક્ટ દબાવી જ દે.
હા, ને એડિટ તો કરતા જ નહીં જરાય.
એડિટ કરવાનું હા
તમને સારું લાગે તો જોજો, જોવા તો પડીએ.
આ લોકો
જોવા જ પડીએ.
અચ્છા,
તો મિત્રો હવે અમારા કોલ્ડ રૂમમાં બકાલામાંથી છે ને એક રીંગણું 3 બટેટા અમારે ભંડારીએ કાઢવાનું કીધું છે.
બે ટમેટા.
બે ટમેટા
હા, ટમેટું એક.
શાકભાજી લે લો, શાકભાજી.
બરાબર,
અમારે છે ને 15 દી નું ભેગું બકાલો આવે ભાઈ.
15 દીનું ભેગું આપે. આ ફાલકું પકડવા વાળો
હે ના બાપા, ઓલી
તો ભાઈ આ રીતની એટલી લાલ દોડી છે ને, નાના નાના લાલ હોંડિયા, એને આડી બકાલામાં દાસ્તું દાસ્તું બનાવવાનું છે, એટલે બધાને જરા જરા થઈ રહે, બરાબર.
લાલ રોટી ભેગું એટલું
તો ચાલો મિત્રો, મસ્ત મજાનો સવારનો નાસ્તો, એટલે ગુજરાતનું ગૌરવ એટલે લાલ દોડી.
હોંડિયા, લાલ રોટી,
इस काम के लिए तो वक्त ही वक्त है।
રોટી, લાલ મરચા, લીલા મિરચા.
ના, આ મિરચું છે ને સ્પેશિયલ આપણે ઘેરથી આણ્યું છે, રાયતી વાળું, બરાબર.
સંજયભાઈ ની ના, સંજયભાઈ મરચા વાળા કહેવામાં આવે.
નહીં નહીં, મિરચા વાળા નહીં છે ને, રાયતી વાળા. આપણે મેથી આવે ને એને કંઈક વાટીને ગરમ તેલમાં કંઈક બધું મસાલો કરે ને પછી ઘણી તેલ હોય એમ એવું કંઈક હોય, ગઈ ઉસકો પડે ને.
એવું હોય. હા, એક નંબર.
સ્પાઈસી મસ્ત મજાનું રોટલી લઈ લીધી, મરચાંનું આથણું ને લાલ દોડી, બરાબર. નાના નાના હોંડિયા, મસ્ત મજાનું નાસ્તો કરવા બધા બેસી જાય. ને પછી છે ને અમારે ઓલી રીલ શૂટ કરવાની છે. કા કઈ જગા?
ઓલી રીલ આપણે કઈ શૂટ કરવાની?
ઓલે ટૂંકમાં ટૂંકું ટાણા નાણા ટાણા.
હા,
खाने के लिए आप लोगों को अनाज मिलता रहेगा।
મિત્રો, નાસ્તો કરીને અત્યારે અમે આવી ગયા છે અમારા હાઈફાઈ રૂમમાં, એસી વાળા રૂમમાં.
એસી વાળા રૂમમાં.
અને છે ને અમારે
ગુમખો બોલો, શું બાકી છે?
આ ટીપે ઘેર ઘેર ભાગી જવાનું છે જગો.
એ કે લગન છે,
આ તો મારે ભાઈ ઘેર વહી જવાનું છે, લગ્ન છે એટલે ટેન્ડર કે હું તને મોકલાય નહીં એટલે હું વયો જાય.
લગન ની તો ખબર નથી, પણ બળ પડે મને એવું લાગે. મોકલીએ તો ખરી ટેન્ડલ, પણ ભાઈને બે દી જવું નથી.
ટેન્ડરમાં બે દી મોકલાય તો મારે લુગડા કેમ લેવા?
તો આ ભાઈને હમણાં હેલો 15 દી મોકલે, અમે હજી આટો મારવા નથી જાય 4-4 મહિના.
अबे साले।
જો તો ન
હું રજા લઈને વયો જવાનો છે ભાઈ. આ તો ભાઈ રજા લઈને વયો જાવ ને મને બળ પડે, કેમ કે મારે લગ્ન છે.
તને બળ પડે
આ લોકો કે હું
લગન નો તો બાનો છે લગન.
એમ છે. તો ભાઈ ગારાવાળો ઓઝો છે ને, એટલે પેલા ઓઝો ધોઈ નાખશે, પછી તમને હું મેચ લે બતાવું. ચાલો,
અમારું હાંડી, અમારા હાંડી આવ્યો છે મેરે હાંડી
બહોત બુરા રે.
આમાં હાંડિયો આવ્યો તો ને ગંધાઈ જ ગયો સાવ, મરી ગયેલ હાંડિયો આવી ગયો.
મરી ગયેલો હાંડી.
હાલો
નહીં કરોડવા તો બહુ કોશિશ કરે છે. સિંગા આવ્યા, નરસિંહ આવ્યા, જીવતો છે આડી જો. હા, જીવતો છે આડી જોઈ ના જો તો હરી જાય.
તો મિત્રો, અત્યારે માલ શૂટિંગ કરી નાખ્યો ને રવિભાઈ વ્યવસ્થિત બધીમાં પાણી મારે, કારણ કે બધી જગ્યા ક્લિયર કરવી પડશે ને આડી મોરે. તો મિત્રો, અમારે જીગો છે અહીંયા મેસલા અંબેશ ને જાદવભાઈ છે એ કોલ્ડ રૂમની અંદર અંબી દે.
હાલો પરસો.
હાલો પરચો. તો આ રીતની બરાબર. હા, એટલી ડેટકી આવીશ ભાઈ, સ્પેશિયલ ડેટકી ગોટે.
હા લે ભાઈ.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા જમવા. લેવતો તારો મોબાઈલ.
એમાં વાગ્યા છે 4:02.
એમાં સમય શું થયો? 4:02 વાગે બપોરા કરવા આવે છે, બરાબર? બહુ લેટ થઈ ગયું.
એમાં અમારે ભંડારી 12 વાગે 2 વાગે કોઈ પકા હતા ના પડતી તો અમે કા ગળ ભાત ખાઈ લેવો.
ગળ ને પાછ જો રસ્તા એક એના હાથો જ ગળ કાઢે, કેદી કાઢ લે કોને ખબર.
જો ભાઈ, માણસો ઓછા હતા રેડી અમારે.
5 વાગી જા ભાઈ, 5 વાગી.
ખાઈ લેવું તો 5 વાગી જાય. ગાઈસ, ફરીથી આપણે કમબેક કરી નાખ્યું, કમબેક. આ રહ્યા મેસલા. એક ઓલ મેસલા આવે, એક ઓલમાં કાંઈ આવતું નથી. આમાં આવી જાય તો આવી જાય, બાકી તમને બતાવું ને. જો એકલા કેસલા છે, મધના પોળા ને કેસલા ને જબલા, જેલી બોલે જેલી.
જબલા. જેલી, તમે જેલી ખાવ ને એ આની બને હો.
જેલી તમે ખાવ ને એવું
કે જેલી ગા કે
જો આની જેલી બને જો કાયદેસર તમે ખાવ ને આની બને.
કલર વાળી આવે ને આ ધોળી.
તો ભાઈ છે ને મસ્ત મજાની ખાગી આવે છે. આમાં 5-7 નંગ કેકડા આવે છે. રવિભાઈ પેલા જબલા જબલા નાખી રાખે, એટલે જેલી નાખી રાખે. આ રીતનું બીજું કાસળ કુસળ બધું થોડું થોડું આવ્યું છે. ઓક્ટોપસ ને કેરેસલા વધારે દેખે છે. આ ફેલ કેરેસલી છે.
એ માણસો લાવે હો, એટલે પીલાણા આવે ને નાના નાના, ત્યાં જેલી ભરીને જાય. તમે જેલી ખાવ ને એ આની બને.
તમે ખાવ ને એ તમને આ ખવડાવી દે, બરાબર? આ ખાધા જેવી વસ્તુ છે, હું પણ ખામ, ખોટો નથી કહેતો, હું પણ ખામ, ખાધા જેવી વસ્તુ. આ તો જો,
આમાંથી એક મેવણી ભરાઈ.
હા, આમાં તો એક બેયણી કેમ વધારે જોયું છે એની કાયદેસર એક ભાઈ નાની છે ને કાપીને કરવી પડી કે નાખવી પડી ના એવું પડે, સેવલ વે ઉપડતી ને જો. તો અમે શૂટિંગ કરના જ છે, બીજું તો કાંઈ છે નહીં આમાં. આમાં એક ભાઈ રી આઈને જો અહીં બે જો હાથમાં લે હરી જાય. તો મિત્રો, સાંજનો સમય થઈ ગયો, ઓલું પાડીને પછી આવી જાઉં. હું આવી જાઉં જર્સી લઈને, કારણ કે ઠંડુ લાગે ને જગો સાનો બંધારણી છે તે સા પીશ જો.
ભાઈ, સાતો પીવો જ પડે, કેમ કે આપણે રહ્યા સાના બંધાણી, બાપુ કો સાનો બંધાણી.
પણ તું તો ઠીક, પણ આ જગો તો તન કેમ મફતનું મફત ને આવ્યો છે?
મફતનું કઈ વસ્તુ મૂકવાનું મફતનું કા કહેવાય તો?
આ બધું મફત ને શેર આપતા
મફત ને શેઠ મહેનત કરતા નથી. તો મિત્રો, રોટલા ઘડવાનો એ કામકાજ ચાલુ છે. મસ્ત મજાના રોટલા તૈયાર થયા. બાકાજી કી બોલે ધીમે ધીમે.
તારા હાટુ મેં ટેમ્પોડી.
તો અમારે લક્ષ્મણાતાની ફરમાઈશ છે મિત્રો કે રોટલા બનાવવી વીડિયો લે, બરાબર? તો જો આગળ રોટલાની બાકાજી કે ફૂલે ફૂલ બને હો, કાયદેસર.
નાની ભાઈ સાપે કરતી કાજે.
જો પેલા આવો ગોળ ગોટો કરવાનો. જો તમે રોટલા ખાતા હોય ને તો તમને ન ખબર હોય તો વીડિયો તમારા માટે છે ખાસ. ને એક રોટલા અહીં તાવડીમાં સડે, બીજા બે ક્યાર થઈ જાય. એને પાછો સાલુમાં ફેરવવો પડે, જો ભૂલી જાય તો એક પડખું એનો સાફ થઈ જાય.
કાળો મેં થઈ ગયો.
કાળો મેં થઈ. એ રહી તો રૂપાળો થઈ ગયો.
કેમ પણ
હા હા
તમારી જાનમાં હોય તો નહીં કહેતા.
હા, જો હવે ગાડી છે ને રોડે રોડ ચડી છો.
ચાલે ચાલ છે સાહેબ.
હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, ઊભો ન રહે યાર.
હું બનાવવાની જો ફાટી ગયો રોટલો, ફાટી ગયો ભાઈ.
અને
<laughs> હું આવો રોટલો બનાવવાની બહુ ટ્રાય કરું છું પણ બનતો નથી. ભારતનો નકશો બની જશે. જાવો પાણી વાળો હાથે કરતો જવો પડે તો રોટલો હાથમાં ફરે. હાલો તો ફાઇનલી રોટલો બની જશે બસ.
જગાની લાખ મહેનત બાદ ટેમ્પુડી લાવે કરેસલો યુનિક crab. જો તકરીના લાંઘા જો બાકી કેમ છે. આ એક જગ્યાએ છે ને પાણીમાં જીવતી રાખી ત્યાં. આ એક જાતનો કેરેસલો જ છે, આને અમે ટેમ્પુડી કે એ આકારની છે, ટેમ્પા જેવી છે. નહીં, જો આ એના પગું છે. ઓલો કેસલો ને આ કેસલામાં જમીન આસમાનનો ફેર પડે છે. અલગ crab. રાતનો તમને નજારો બતાવું તો આ રીતની છે ને લાલ ને જો લીલી થાય એ રીતની લંગર લાઇટ રાખવી પડે, નગર રાતે કંઈક મોટું સાધન હોય તો ભટકાવીને ભાગી જાય. તો મિત્રો મોરે આવી જશે અમે જમવા, પણ જમવામાં આજતા થોડા ટાઈમ લગેગા. અમારે સરપંચે ઘેર ફોન કરી લીધો. રવિ અહીં ટાંકાને ટેકો લઈને બેસે, સાધુભાઈ અહીં બે, એને રિચાર્જ પૂરું થઈ ગયું છે. પાલડી ઘેર છે તે આગળ ભાઈ કોન્ટેક્ટ કરાવ્યો કે રિચાર્જ કરી દો 2 મહિનાનું. કસ ગા હવે કમેન્ટ છે ને લઈ લે ભાઈ. તો કમેન્ટમાં એવું છે ને, હું વાંચીને કહેતો જામ ભાઈ. દ્વારકાધીશ રવિ કામળિયાની કમેન્ટ છે, નહીં રવિ વંશની કમેન્ટ છે, રવિ કામળિયાની નહીં. ડાગલા મેં કે ને દિલ મેક દીધા. પછી બીજી ભાઈ હરેશ પટેલ ભાઈ અમદાવાદ ગુજરાત ભાઈ, જય માતાજી જય હિંગળાજ. પછી સોયબભાઈની કમેન્ટ છે કે સુપર વીડિયો એક નંબર. મયુર વ્લોગની કમેન્ટ છે કે જોરદાર ફૂલ ડિટેલથી વીડિયો આપણે એક અપલોડ કર્યો નહીં જોઈ લેજો. પછી વાઝા પાલાભાઈ જય શ્રી રામ. પછી આ ભાઈ હિતેશભાઈ વાઢેર 8807ની કમેન્ટ છે કે ભાઈ દરિયામાં લાઇટ લાલ થાય ક્યારેક લીલી થાય. તો ભાઈ છે ને એ છે ને ઝાડું હોય, ઝાડ હોય ને એ અમારી boat જેમ ન હોય, એટલે boat હરખી જ હોય, તો એ અલગ ટાઈપનો એનો ધંધો હોય કે ગાળે ગાળે લાઇટ મેકવી પડે, એટલે ગમે એ boat કે નીકળે ને એટલે એને ખબર પડી જાય કે અહીં ઝાડ પેથરે છે, એટલે ના fishing થાય નહીં, બરાબર. પછી બારિયા સુનિલભાઈની કમેન્ટ છે કે ભાઈ, અમારા જિજ્ઞેશને કેમ છે?
આય મજામાં હો, બહુ ફૂલ મજામાં.
તમારો જીગો એમ જ કરતો હોય જઈ આવે એને
હા, જીગો હોય ને એટલે ફૂલ મોજ.
ફૂલ મોજ,
ઘેર આવવું જ ભાઈ.
પછી શોયબભાઈની કમેન્ટ છે જોરદાર.
ફૂલ મોજ.
પછી ભાલિયા 36 24 70 છે, હા કલેજા ભાલિયા, બરાબર. પછી વિજય બાંભણિયા 249ની કમેન્ટ છે, મારા કાકાના છોકરા જીગાનું ધ્યાન રાખજે. ખવડાવી પીવરાવીને ટેસ્ટ કે જીવો તો રાખજે, હાથી પછી કેવું ધ્યાન રાખજે.
તો એ તો વાજે તો ભાઈ એને પાછું ઘેર આવવું. હવે શું કરું? એ તો કઈ મારે લગ્ન કરવા.
એ ભાઈ છે ને હમણાં ઘેર વહી જવાનો છે અમને કે હવે અમારે નથી અહીં boat માં તમારે ભેગું
લગ્ન કરવા.
ટેસ્ટ ક્યાં જેવો તો કર્યો પણ બધી વાને હારો કરી દીધો.
રહેવું. હા, હરો થઈ ગયો તો કે હવે ઘેર વહી જાઓ.
હવે ઘેર હોઈ જાવ આપણે, હારા ખાવા પી મોજ થઈ ગયા ભાઈ.
શીખવાડ્યું ખોટું છે ને નતું શીખવાડવાનું.
પછી ભાઈ એક કમેન્ટ એવી છે ને કે આશીષ બાંભણિયાની કે ભાઈ તમારા ભંડારીને વાંદરો અડી ગયો હતો. તો ભાઈ ભંડારીને હવે છે ને સારું છે તબિયત પાણી, કારણ કે એને લોટ ખાવો તો રોટલાનો, ત્યાં એ પાછળ સુરધારની પાછળ બંદરમાં બે હતો ને ઓશિતાનો કરડી ગયો, વડકું ભરી લીધું.
તો એવી તો કમેન્ટમાં કઈક લેખ કે ઓલો અમે જગી જ્યાં થઈ તો લેખ ને કે
હા, અમે આજે ધગી ગયા હતા આ ટીપે બે ગરમ તેલ વે, બરાબર.
એ સારું છે.
વાહ ભાઈ વાહ.
આ છે કે ગરમ તેલ મેં કીધું ને, અમે ફરતા ફરતા છે ને સવારમાં નાસ્તો કરવા બે હતા, ને આ
ને ટોપિયું યાદ હતું જરૂર.
અમારે રવિભાઈ અમારે છે ને ટોપી પર બેસી જાય ડાયરેક્ટ.
ટોપિયો હતું. રવિ છે ને આ ટોપિયામાંથી પાછળ ખબર નથી ને બેહી ગયો, ટોપિયું ઠલવાઈ ગયું ને તે અમારે બે ના પગું ને હાથું ધગી જતા, પણ વાંધો આવ્યો નથી.
હવે આ કોની કોમેન્ટ છે? હજી અહીંયા કોકની કોમેન્ટ છે, દીપુ.
આ રાઇટર દીપુ 7890ની કમેન્ટ છે ભાઈ, વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
તો ભાઈ આવા જ બાકા શીખી વાળા વિડીયો આવીએ.
હજી એ કોક રહી ગયું છે મારે.
હવે કોઈ રહી ગયો? હા, ખબર હે.
આપણે અહીંયા છે આ ભાઈ, ઝૂમ કરી લમ થોડું.
હા પાછી. હા હા ભાઈ રણછોડભાઈ લોઢારી 6445ની કમેન્ટ છે. મેં એક વિડીયોમાં કીધું હતું કે હું કેવોક લાગુ છું, તેમાં દાઢીને વાળને મોટા મોટા હતા ને તો એ એમ કહેશ કે અમને તો બાવા જેવો લાગે. હા ભાઈ, અહીંયા એમ જ હોય, તમને ખબર તો છે જ. પછી આ એક વિડીયોમાં કમેન્ટ છે કે પેલા અપંગ કાકા હતા એ નથી આવ્યા. તો ભાઈ છે ને fishing boat ઇન્ડિયામાં છે, કમલેશભાઈની boat માં હતા ગઈ સાલ, આ વર્ષે એમાંય નથી આવ્યા, બરાબર ઘેરે છે. તો ભાઈ વાવડો છે ને બહુ વધી ગયો છે, એટલે નાખવાનો છે આપણે લંગર. તો જાધવભાઈ છે ને લંગરને દેડવે, તો આ રીતનો આડી પાણીમાં ધબાક થઈ જાય. એ જતો નથી. આ પાણીના છાંટા અહીંયા આવી જાય. હવે આ વેલ મેકાવી દેવાની છે. હા, વેલ વહી જાય ને પછી બાંધી દેવાની છે, જેટલામાં પાણી હોય એ પ્રમાણે વેલ મુકાવાની હોય. જાડો દોર્યો છે મતલબમાં. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. ઉગી ગયો બીજો દિવસ, દેખામું હે ને રવિભાઈ ગાંઠિયા ઠપકારે,
હે ગોપાલના ગાંઠિયા.
ગોપાલના ગાંઠિયા અને ચા, નાસ્તો કરી લે. હા તો
કેમ કે આપણે ઉઠતા ને ખાવાની ટેવ છે.
હા એને વાવડો છે ને હસતા બાકા શીખી બોલાવે છો. પવન પડવાનું નામ લેતો નથી, શિયાળી ખખડી હવે, બરાબર. જોવું છે.
ચાલુ કરે.
હવે કાયદેસર બે બે જર્સી ચડાવ્યા ને ન ચડાવે ને તો ઉકલી જાવ રાતને. તો બારા હુજ્યા ને તો શક્યતા પૂરેપૂરી છે કે તમારે સવારે ઉઠવાના ચાન્સ ઓછા હે.
આપણે તો ભાઈ બારા નો હોય.
આવી ઠંડીનું આપણે ઘેર ઠંડી લાગે ને, પણ પવન એટલો ન હોય, પણ પવનની સાથે ઠંડી હોય એટલે આપણે થોડુંક ફેવર આવે એટલે બરાબરનું. તો ચાલો નાસ્તો કરી લઈએ સવારમાં. ભંડારી બનાવે છે રોટલી.
નો કાઢ.
તો ભાઈ સબસે લાસ્ટ આ ગયા હમારા ગગુઆ
ગગવા બપોર બાવો.
બાવ બપોર બાવો, બપોરે ઉઠીને આવે ચા ને ગઠિયા ખાવા.
અને તમારે ગુજરાતીમાં શું કહેવાનું હોય? બપોર બાવો.
બપોર બાવો ને જાડી સુરત દાદા છે ને દેખાય તમને કાયદેસર કેબિન ની આર પારલી દેખાડું જો.
અમિતભાઈ 6 વાગ્યાના ઉઠીને આવ્યા છે.
હા જો એક નંબર નજારો, બાકી કાંઈ ન ઘટે. તો ભાઈ એક મિત્રની કમેન્ટ હતી કે દરિયામાં લાલ લીલી લાઇટ થાય એ કઈ રીતે ઘડીક લાલ થાય ને ઘડીક લીલી થાય. તો મિત્રો આ છે ને ઝાડની boat છે, થોડીક તમને ઝૂમ કરીને બતાવી દઉં. જો આ એ દેખાય છે ને એના છે ને ઝાડ છે, એ આમ લગભગ 2 કિલોમીટર સુધી પાથરેલા હોય, એટલે એની માથેલી કોઈ વાહન ટપે ને તો ખબર પડી જાય કે અહીંયા આ ઝાડ પાથરેલા છે, એટલે થોડુંક ધ્યાન રાખીને ટપે એની માથેલી, કારણ કે ઝાડ અમુક જગ્યાએ તરતા થઈ જાય એટલે પંખે ન આવે એમ. તો મિત્રો સવારમાં જો તમે ચા કઈ રીતે પીવો એ તમને અમારે સરપંચ શીખડાવશે. જો આ રીતનો વધઘટી કે બધો હું ઉપાડી જામ, જો બધો એ બધો જો વેસ્ટ નહીં કરવાનો ચા.
વધઘટ બધો કે પી અમારે શા કોઈ દી વધે નહીં, વધે એ બધો પી જાય ભંડારી છેલ્લે. જામ પી અમારે જામ.
જણે જણે ઓલો શું કહેવાય પ્રોટીન પી છે.
અમારે શેઠનું રાશન તો બહુ બસાવીએ અમે. હા હે
વાહ. તો મિત્રો આપણે હોલ મુકાવી દીધો ને હવે વાયરું જાય, પછી નાસ્તો કરવાનો છે. વાયરું વયા જા પૂરા થઈ જા. આ ગણતરી હોય, નિશાન હોય ને ગણતરી હોય, કેટલા વામ જા, કેટલા પાણી, કેટલા મેકાવાના, બરાબર. તો મિત્રો અહીંયા મારા કલેજ આવજો, લુગડા ધોવે,
તો વચ્ચે મોટા થઈ ગયા.
લુગડા ધોવે, એ લુગડા ધોવે. એક ટોપડી પાણીમાં 4 જોડી લુગડા ધોવાઈ જ જાય ને હુકવી દીધા.
તમારી જેમ અમારે કઈ ઘવાના ન હોય, અહીંયા છે ને પાણીમાં નાખી દેવાના.
અડી જો બાંધી દોરીને પાણી ફેંકી દેવાના છે. એ 7-8 દિવસ સુધી આમથી આમ ભટકા હોય ને પછી ધોવાઈ જાય આપોઆપ મેં.
ધોવાઈ જાય ઓટો
કાં તો વધારે ધોવાઈ જ જાય હોય ને તો ફાટીને સીધરા નીકળી જાય, તો એનો ગાભો થાય.
તો ફાટી જાય. મારે
જો આવા શર્ટના ગાભા થઈ જાય, લૂસવા થાય ભંડારીને, બીજું કઈ થાય નહીં. તો મિત્રો અત્યારે અમે બીજા દિવસનો ઓલ ઉપાડ્યો અને તમને મચ્છી બતાવું કંઈક, બરાબર. તાતા અહીંયા જો આ જીગો હોય, જીગો રાઈટર જીવતા જનાવર પકડે હો, કાયદેસર જીગો બોલે. ઓલો વેખલું લઈ લે, વેખલું લઈ લે.
કરડે એટલે.
તો વિડીયો નો છે ને ભાઈ આપણે અહીં એન્ડ કરવાનો છે. એ પેલા તમને મેચલું દેખાડું જો તો ખરી કાયદેસર. જો વાંકા શીખી બોલાવેલા. અરે ભાઈ જો છે પાણી વહી જાય નહીં. હા ચા ટીપકી વાળું વેખલું છે ભાઈ.
એ વેખલું છે, ઉડી ઉડી જાય ની પાણીમાં. વાહ, જીગાએ પકડી લીધું. ફાઇનલી જીગાએ વેખલું પકડ્યું. કંઈક અલગ પ્રકારનું જ છે જો.